નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો આજથી એકાદ બે દિવસ પહેલાં પણ મનસુખ રાઠોડને વિજયસિંહ ચુડાસમા નામના એક વ્યક્તિએ મારી નાખવાની અને ધમકી આપી હતી તેમજ મિત્રો મનસુખ રાઠોડને બેફામ ધમકી પણ આપી હતી ત્યારબાદ મિત્રો મનસુખ રાઠોડનું ફરી એક નવું રેકોર્ડિંગ આવ્યું છે જેની અંદર એક વ્યક્તિ મનસુખ રાઠોડને ફરીથી મારી નાખવાની ધમકી આપી રહ્યો છે તેમજ તેને બેફામ ગાળો પણ બોલી રહ્યો છે આ વ્યક્તિ પણ મિત્રો એટલા માટે વિરોધ કરી રહ્યો છે કારણ કે મનસુખ રાઠોડ પોતાના પ્રોગ્રામ અને રેકોર્ડિંગ્સની અંદર દેવી દેવતાઓની મજાકભરી ટિપ્પણી કરે છે જેના લીધે આ વ્યક્તિ ઉશ્કેરાઈ અને મનસુખ રાઠોડને ફોન કરી અને ફોન ઉપર મારી નાખવાની ધમકી આપી છે તેમજ મનસુખભાઈ રાઠોડને બેફામ ગાળો બોલી રહ્યા છે તો મિત્રો તમે પણ સાંભળો આ નવું રેકોર્ડિંગ જે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે એ પહેલાં જો મિત્રો તમે ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી કન્ટ્રીનું બટન પણ

આવું એ હા હું કેશો ગધેડા છોકરો ને એટલે આ બધું આ તમે જે કીધું એ અમારા માં તમારે કેમ થાય

જો વિજ્ઞાન નો હોત તો કાંઈ ન થાત બાબા સાહેબે માં મને તમને અધિકાર દીધો હજી આપણી બાયુ પસારી દેશમાં વ્રત રજન મરી ગયું ને હાંઠિયા વાળી દેવું નહીં એ તમે પટયાન ફોન ની ઉપાડો છો તમારો બાપ બાબા સાહેબના પ્રતાપન ન કર એ બાયરે નીકળવા ન થતો અને હજીએ ઠાઠા પાકી આટલી એટ્રોસિટી હોવા છતાં આટલો કાયદો હોવા છતાં સાહેબ વેદ હાંભળી ગયા ને તો એને કાનમાં ગરમ તેલના સિંહા કરી નીડ્યા સાહેબ

પછી આપણી બાયુ એક આપણા માણસો એ કોઈ જેમા નહોતા સિદ્ધરાજસિંહ સોલંકીએ કીધું કે ઓલો માયો છે ને પાણી હાટું થઈને બલિદાન દીધું નાની બાયુ એ ભાઈઓ કોઈ ખાધું નહીં હોય તો જઈ ને થેપલા ની તો દીયા હું ડોહો ખાઈ ને ભૂઈ છે જેના ઘરે મરણ થયું હોય ત્યાં ખાય આપણે બધે એટલે સુલા ઠાઈ રહ્યા ને આવડી એને સીધા ઓલા આપણે લઈને કપાઈ છે ને આ વરણ ના સોડવા ખોયા એ ભોઠા ફોડો ઈ ડોહો ઓલ્યો માયો મરી ગયો તો ઈમાં આપણે સુલા ઠાઈ રહ્યા

તમારી તારી તું મારતો તું